તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે અમે પોર જઈએ છે baliyadev mandir દર્શન કરવા માટે. હું, બિટ્ટુ, સોનિયો, આ બાજુ જીગ્નેશ ને જોશની અને કિંજલ ભાભી ને બધા આવે છે. તો ગાડી ચાલુ કરી દીધી છે, તો થોડી વારમાં હવે નીકળીએ અમે. ગુડ મોર્નિંગ ફરી, ગુડ મોર્નિંગ આમ બોલે બોલે.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો અમે પોર જઈએ છે.
પોર જઈએ છે. કોણ કોણ?
હું, મામુ.
એવું છે, સારું.
ઓકે બ્રો.
હજુ હજુ 2000 પેલા તમને તો ખોલી નહીં.
આવાજ દે, આવી જાય.
ડોલકાને કઈ સુવિધા કઈ થશે?
ડોલકો આગળ મારા જોડે મૂકી દો, લાવ.
આ શું છે?
શું છે? ઘી છે?
ના, કઢી.
ઓહો,
ઉભર ઉભર. ડોલકું ભર્યું.
ફિનાઇલની ગોળીઓ મેલી ને. તો ગાઈસ, ફાઇનલી અમે ગેસ પંપે ઉભા રહ્યા છીએ ગેસ ભરાવા માટે. આપણી અર્ટિગા અંદર ગેસ ભરાય છે અને અત્યારે બધા માણસો ઉતરી ગયા છે અને અમે આ બાજુ કિંજલ ભાભી, જિગ્નેશ, પછી આ બાજુ જોશની, અમે 9-10 જણા છીએ ટોટલ. તો ચલો, હવે થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ. આ બાજુ આપણી ગાડી ગેસ ભરાઈ જાય પછી નીકળીએ. તો ફાઇનલી ગેસ ભરાઈ ગયો છે અને આ બાજુ જિગ્નેશ, મેં કીધું પણ ના પાડે છે. નહીં ખુલતો એલો દરવાજો, એલો બહાર ઉભા રહ્યા છે. નહીં ખુલતો દરવાજો, બસ લાઈ ખોલી કાઢી.
પરી નહીં મોકલી દો ને, બીટુ નહીં મોકલી દો, મેં એને મોકલી દો.
આટલા બધા ભીડ થઈ ગઈ.
કઈ ગાડીમાં?
આ બધા કે એમ નહીં આવતા ને એમ નહીં આવતા એમ કરે.
તો ફાઇનલી પોર મંદિરે અમે પહોંચી ગયા છીએ. હવે તમને બતાવીએ અંદર લોકેશન બધું. તો ચલો મંદિરે જઈએ હવે. ઘણો દર્શન કરી લઈએ, ફાઇનલી દર્શન કરી લઈએ. તો ફાઇનલી ગાઈસ, બળિયાદેવના મંદિર આવી ગયા છે અને આ છે બળિયાદેવની મૂર્તિ અને અહીંયા બધા ભક્તો દર્શન કરવા આવે છે. તો ચલો હવે પેલી બાજુ જઈએ આપણે. તો ફાઇનલી અમે દર્શન કરી લીધા છે ને આ બાજુ બધા ખાવા બેઠા છે. હવે અમે બી ખાવા બેસશું હવે.
આ બાજુ બેઠા છે. હવે અમે જશું નીચે, નીચે જઈએ, નીચે નીચે જઈએ.
ફાઇનલી અમે આવી ગયા છો ભૂંગળાની બજારમાં.
ભૂંગરાની બજારમાં.
આવી ગયા
હા, તો ગાઈસ, હવે અમે ભૂંગરા ભૂંગરા લઈને ખાવા બેસું હવે. હા, ભૂંગરા શું પાપડ લઈએ ને
લઈ આલો, જવા તો દેજો તો લાગી બે નહીં જતો જતો કપડા હતા.
આ બાજુ લા. પણ આ કઈ લઈ જાય છે? આ બાજુ, આ બાજુ
ગણી ગણી
લાવી છૂટા ભૂંગળા લાવી
પાપડ ના મસ્ત
પાપડ કે 20 રૂપિયા કે છૂટા પાંચ જોડે પૈસા એન જોડે 50 મળે ના.
છૂટાનો પ્રોબ્લેમ છે એટલે બધું છૂટા.
હવાર હવારમાં કે બાચી મિલતેલો મને કે ફરી આવો કે ભૂલી ના જાય.
બાકી રાખો.
ભાઈબંધ મારે આ ભાઈબંધો છે બધા
જો કેવા છે ને બધા
ભાઈબંધો.
પૈસા લઈ લઈએ.
લઈ લે, એમ તો કહું છું સારા.
કૂતરા
ચલો એક બે
બે લેવા પડે, સોના બે લઈ લે તો બે જ જોઈએ ને તાર.
બે લેવા પડે.
કાકા, બે લાયા સોના બે
ના બરાબર
ના, પેલા લે આવા યાર.
તો આપી દે તો આપણા પહેલા આલો બે પહેલા.
આ બાજુ બે જ ને એક ના મજા આવે.
મમ્મી, આ તો ચાર્જિંગ મારું છે. જો ભાઈ.
ટેસ્ટિંગ વાળું છે ને ત્યાં
એ તું જો ને
એ તો રિમોટ વાળું હું રિમોટ.
ગૂગલ પે છે? ગૂગલ પે લાવો ને.
બે ગાડી મેલવાના એમ ભાઈ, તમારે કશું નહીં લેવાનું.
કશું લઈ આવ્યા વગર આપણે તો કશું લાયા નહીં, પૈસા પૈસા એટલે ખાલી ફરવાનું.
લઈ લે, ગૂગલ પે કરી દે. શું લેવા
હા, જે લેવો લઈ લો.
હજી ચાલુ ગૂગલ પે સિસ્ટમ.
હું જ વિચારું કંઈક લઉં કંઈક લઉં, પણ એ તો રમકડો જ દેખાય છે.
અરે હોર્સ બોલ
તમે શું જાય?
હું લેવાનું? એ લેવા જેવું જ નહીં મારા હવે.
આ બધા પાછા જ આવે હઈ પર જોઈએ ને એટલે
આપણે હવે તને ચંપલ જ લેવાના છે. હા, તે જ રસ્તો તારો. અલ્પા જવાનું છે અલ્પા.
એટલે પાછું જોતે એને મસ્ત
ચાલો
હા,
લે પેલું ઉતારો.
કૂતરા. તો બિટ્ટુએ ગાઈસ ગાડી લીધી છે, તારી ગાડી બતાય.
હા.
જોજે બાબા, મેલ બેલ ના જતો તઈ મને નહીં.
સાચી વાત છે.
આગળથી લઈએ છે નહીં.
100 રૂપિયા ના ના હાલે ને.
હા છે.
કેટલામાં?
નહીં.
માછલી લેજો કાઢે મોડામાંથી.
હવે પૂછો ને.
કઈ કાઢે?
આ કેટલા કીધા ને?
650.
650.
ઓ
કેટલા વજન વાળી છે ને બેન, બોલો.
એ તો વજન વાળી જ હોય બધી.
તમારે કેટલા સુધી જોવાનું છે બોલો. મને પોણે તાર નહીં, પોણે તો મૂકી દઈશ, બોલો.
નહીં લેવું મારે ભાવ જ એટલો તો હું તમને કિંમત કે 650.
કીધા 800 રૂપિયા, બોલો. વસ્તુ એવી છે ને બેન, એટલે 800 રૂપિયા લાગે.
તારે
એના કડા જ 200-250 રૂપિયાના.
ના
તમે જોઈએ તો 450 રૂપિયા લઈશ છેલ્લે.
કેમ એટલો બધો ભાવ? પરે ઓય પેલા મોઢું
આ ગળા
બસ હવે મસ્ત લાગો છો. ભૂતડું હાલ દો કાકા, કાકાને કઈ બાને
મને તો એને જોઈને જ બીક લાગે. 50 કે
પચા
આવો આવ્યા તો રડી રડી બધી થઈ
આપી દે કાકા.
લેવા નહીં.
માલી લઈ જઈશ હું લેવા ખોટી ના માર કરો ભઈલા એવું તારે
લેવાનું લેવાની પણ થોડું બીક લાગે એટલે
એટલે કેન્સલ રાખ્યું.
કેન્સલ નાખ્યું લેવા.
એમ પાસે થોડી બેહી રહી
આ સુન્યો પહેરાઈને આવી ગયો. તો લેવન નહીં કે, લેવન નહીં કે? મેં કીધું ના. ઓલા બીટુ મય પહેરી ગયો લા કુદવા.
આ ઉતાર લાય છે.
હા હા.
કોણ ઉતાર? બોલી.
ઓ ગાઈસ, આ બાજુ પરી ગાડી બેઠી છે ને આ બાજુ બીટુ કુદામ કુદ કરે છે. ગાડી ચાલે. બે જ રહી જાય ચૂપચાપ. જાડી કૂદવા જ નહીં જોતી.
પણ ના કહેવાનું જ ના હોય.
કૂદ હાળાન કૂદ કૂદ કૂદ.
બીજું ભલા રાજો.
વહેલી જાડી જોવા.
ફરી રડે છે.
તો ફાઇનલી baliyadev mandir દર્શન કરીને થોડોક નાસ્તો બાસ્તો કરીને હવે અમે ગાડીમાં આવી ગયા છીએ અને બીજી પલટન આવે છે પાછળ. હવે આવે એટલે બતાવીએ તમને. હવે ખબર નહીં કેટલેક રહી છે પલટન, બસ આવી જ ગઈ છે હવે. તો ચલો હવે આપણે હાલોલ જવા નીકળીએ હવે ઘર બાજુ. તો ફાઇનલી દર્શન કરીને પાછા અમે આ બાજુ આવ્યા છીએ, પાણી પીવા માટે ઉભા રહ્યા હતા. અને આ બાજુ બીટ્ટુ ને જોશની હિંચકા ખાય છે.
પછી જોવા જોજે.
નાની છોરી બની ગઈ જોશની. અને આ બાજુ બીટ્ટુ.
મોબાઈલ મૂકીને હિંચકો ખાવાનો હતો તારે. લઈ જોર જોરથી હિંચકો ખાઓ.
બંધ કર.
પારતો ના બીટુ ભાભીને. તો હવે બાબાજુ ભાભી ને પરી, હવે આ બે જણા હિંચકો ખાય છે.
કોની મારા ભાઈ યાર સાથે વાન પર બેઠા છે.
પેલું ઢીંગલું.
એ આવીને
લે બીટુ. તો ગાઈસ, હવે ચલો ઘરે જવા નીકળશું અમે. પીધું પીધું પાણી તો. તો ચલો ગાઈસ, હવે અર્ટિગામાં બેસી જઈએ.
ડાયનાસોર જેવું દેખાય ને અંદર.
કરા મારા ગોડિયા.
તો ફાઇનલી ફરતા ફરતા પર બધા અમે ફરીને ફાઇનલી ઘરે આવી ગયા છે. ગાડી આ બાજુ પાર્કિંગ કરી દીધી છે અને આ બાજુ બીટુએ ગાડી લીધી, પણ બગડેલી નીકળી ગાઈસ.
આ ગાડી
ગયો
એ બીટુ બેટ વાગ્યું. ખાલી ગેર રિવર્સ ગેર એકલો જ પડે છે, આગલો ગેર પડતો નહીં. હે ને બીટુ, એવું છે ને?
બહુ
તો હવે શું કરશું?
ત્યાં થોડી આ બે લોખંડ અહીં લગા.
હવે શું કરશું? તા ગાડી પાછળ આગલી જતી નહીં તો
કશું નહીં, પછી વેચી કાઢે.
પૈસા બરબાદ.
હું જમીન
130.
હું
નહીં ખેડાળા જો અને પછી શાંતિ બધા.
વાંદરા
એટલે મધ ઉડ્યું લે. પેન જો, પેન ઉપર ઉપર એ દેખ, પેલું રહ્યું, પેલું જાય જો.
કઈ પા કઈ પાલા. હા હા, આ બાજુ આ બાજુ વિડીયો તો દેખાતું નહીં.
આ લોકો મધુડા.
ઓ આ ગુણમાં આગળ
આ બાજુ લા, હોમે દેખે, હોમે ગોલમગારની નહીં લે. અહીં અહીં આઈસાની ટોલી છે ને છુટ્ટી મૂકેલી એની ઉપર. શું કાલુ, શાંતિ?
મધુલાઈ.
ઓકે.
ચિંટુભાઈ કેટલી બધી દેખો તોય.
પૈસા બરબાદ.
હાવલા જોયું.
150 રૂપિયા દે ગયા इसका તો.
આ બધા આપણા સબસ્ક્રાઈબરો ભેગા થઈ ગયા છે.
બા પીરા પીરા હાથ કઈ કરીને પીલિયો થઈ ગયો.
મેદી નોખી ના એટલે. ગાઈસ, આ પોરથી અમે ગાડી લીધી હતી,
આ બગડી નીકળી છે.
રિવર્સ તો જતેલી, પણ હવે રિવર્સ નહીં જતી.
બગડી
હા, બે બટનો બગાડ્યા.
હા, મેકેનિકલ બેઠા એટલે ખતા.
બીટુ, હવે શું કરશે બીટુ?
તો ગઈ હતી બહુ.
હતી ને ખાઈ પબ્લિક હતી.
પબ્લિક નહીં ચિન્ટુ.
અને આજે પાહો રવિવાર.
આ બધા જ છે ને પોપટલાલ.
પર શું હે?
તો ગાઈસ, હે
પર શું
પર મંદિર છે,
હે? સોનું.
મહેંદી લગાવીને આવી ગયા હતા.
ના ના.
તો ફાઇનલી ગાઈસ, મેં ઘરે આવી ગયો છું ને હવે થોડીક ભૂખ લાગી છે તો નાસ્તા જેવું કરી લઈએ. કાલ રાતનું શાક વધ્યું છે, ગવાનું શાક ને રોટલી, તો ગરમ કરવા મૂક્યું છે મેં. તો ચલો જમીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી ગાઈસ, હવે મેં ગોડાઉન બાજુ આવ્યો છું ડ્રિલિંગ મશીન એવું બધું લેવા માટે. આ બાજુ રવિ ડ્રિલિંગ મશીન એવું બધું લઈ લેશે, પછી આપણે જશું મયુરભાઈના ઘર બાજુ. <laughs> યાર ના દેખો ગાઈસ, કેવા નાટકો કરે છે એ અમાર રવિ. વાહ, કોનો પડી જશે સાયલેન્ટ ને. વિજય આવડે જ અહીં કંઈક ગયો. હું લા જઈને તે બધું ફિટ કરું છું. તો ગાઈસ ચલો નીકળી આવો. ઓહો.
પેલું હતું.
<laughs>